સોમનાથ મહાદેવ ભોલિયા, સોમનાથ મહાદેવ ભોલિયા, બનો તમારી સેવ જટામાં વહે માત ગંગે, પતિતને પાવન કર.
લે લે, આ વરાજો ક્યાં હાલતો થયો?
હા હા, આવી ગયા વિજયભાઈ.
હા, આવી ગયા. જો ઈ પોતે હાલીને એના માટે દાળ ભાત લેવા જાય છે. અને તો તમે જે હમણાં સીન જોતા હતા ને, એ મારા પપ્પા જમે છે, કારણ કે એ થોડાક બીમાર છે. અને પાછળ તમે જુઓ કે મારા મમ્મી છે ને એ ઊભા ઊભા પપ્પાને જમાડવા માટે ઊભા છે, અને પપ્પા જમી લેશે ને ત્યાં સુધી ઊભા રહેશે. એ પોતે આમ તો થોડા ઘણા ઉંમર લાયક જ છે, પણ છતાંય તે એક પત્નીનો ધર્મ છે એ નિભાવે છે. અને હું આની પહેલાં તમને કહેતી હતી ને કે પતિ પત્નીનો જે સંબંધ હોય છે ને એ સૌથી સરસ હોય છે. છેલ્લી ઘડી સુધી દીકરા કે દીકરી સાથ નથી આપતો, પણ આપણને સાથ કોણ આપે છે? તો કે પતિ પત્ની એકબીજાને. એટલે આ એક સરસ મજાનું ઉદાહરણ છે કે તો ભારતીય સંસ્કૃતિમાં આવું છે કે પતિ પત્ની છે એ એકબીજાને છેલ્લી ઘડી સુધી સાથ આપે છે. ભલે પતિ પત્ની ઉપર ઘણાય જોક્સ હોય છે, ઘણાય મીમ હોય છે, પણ એક સાચો સંબંધ છે ને એ પતિ પત્નીનો જ છે કે પત્ની છેલ્લે સુધી પોતા પતિની સેવા કરે છે. પત્ની છે ને એણે ફેરા ફરતી વખતે સાત ફેરા ફેરા હોય ને ત્યારે સાત નિયમ છે એ એને મનમાં આપ્યા હોય અને એને એ નિયમનું છેલ્લે સુધી પાલન કરે છે અને પોતાનો ધર્મ નિભાવે છે. અને આ જ ભારતીય સંસ્કૃતિ છે.